बहुत पारे की तुम दो तरह दो तरह हल्की हल्की दो तरह हल्की हल्की दो तरह आया ये कैसा ज्ञान मेरा जागे ले ले જગર વાત લે એલા હું ડિટાયે ઇડા કર આવ એલા ઇડાય બરતાવ ઓમ ના લોડી પૂરી ડાકવા આઈડી વાડ ઓ પાઈ તળ સુરકી લે છે દા ઓની ઓન હા આઈ તળ તળ સુરક આ મેલા જાગાય નું સુ સારી બે સારે